રાજપીપળા શહેરના બજારમાં પતંગમાં બજારમાં ભારે મંદીનો માહોલ, વેપારીઓ થયા બેહાલ અને છેલ્લી ઘડીએ ગ્રાહક નીકળે તેવી આશાઓ વ્યક્ત કરી. રાજપીપળામાં ઉત્તરાયણ પર્વ નજીક આવી છે ત્યારે ઉત્તરાયણને માંડ 2 દિવસ બાકી છે ત્યારે બજારમાં ખાસ ઘરાકી ના દેખાતા વેપારીઓની ચિંતાનો વિષય બન્યો છે. તો બીજી તરફ પતંગ દોરાના ભાવમાં વધારો થતાં બજારમાં મંદીનું મોજું જોવા મળ્યું છે. રાજપીપળા પંથકમાં માવઠાની અસર ઉપરાંત પતંગ દોરાની દુકાનો વધુ ખુલ્લી હોવા પણ ઘરાકી ઓછી જોવા મળી રહી છે. ઉપરાંત 10થી 15% પતંગ દોરાનો ભાવ વધારો નોંધાયો છે. બજારમાં 50 રૂપિયાથી માંડીને 250 રૂપિયા સુધી કોડીના ભાવે પતંગો મળી રહ્યા છે. જુદા જુદા બ્રાન્ડની દોરીઓ 250થી લઈને 1000 રૂપિયા સુધી મળી રહી છે, એટલે કે ગ્રાહકને ઉત્તરાયણમાં આ વખતે મોંઘી પડશે. બીજી તરફ રાજપીપળા લીમડી ચોક ખાતે નવી વેરાયટીની પતંગો જોવા મળી છે. ઉપરાંત ચંદ્રયાનની 3ની સપાટા સાથે મોદીની તસવીરવાળી પતંગનું પણ વેચાણ થઈ રહ્યું છે. ઉપરાંત અનુપમા, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા કલાકારોની તસવીરો, એવેન્જર્સ દોરા, એક્સપ્લોઝર કાર્ટૂનવાળી તસવીરોવાળી પતંગો પણ બજારમાં આવી છે. છેલ્લા 2 દિવસમાં ઘરાકી વધવાની વેપારીઓને આશા છે. હાલ પતંગ રશિયાઓ દોરો માંજવા પણ આવી રહ્યા હોય ત્યારે દોરો માંજવાના ચરખા પણ ધમધમી રહ્યા છે. એમાં પણ હાલ ખાસ ઘરાકી જોવા મળતી નથી. છેલ્લા દિવસે ઘરાકી વધશે તેવી આશા વેપારી વિનોદભાઈ માછીએ કંઈક જણાવ્યું હતું. તો બીજી તરફ કેતનભાઈ માછીએ પણ તેવી આશાઓ વ્યક્ત કરી હતી.
આ વર્ષે પતંગનું બજાર નરમ છે, ભાવમાં વધારો છે 10% જેવો, એના દખે ઘરાકી થોડી ડીમ છે.
અચ્છા, ભાવમાં કેટલા ટકાનો વધારો થયો છે? શું ભાવ
ભાવમાં 10% જેટલો વધારો થયો છે.
શું શું ભાવ ચાલે છે પતંગનો? કેટલા રૂપિયાથી કેટલા સુધી?
70 રૂપિયા કોડી છે, 100 રૂપિયા કોડી છે, 120 રૂપિયા કોડી છે, 140 રૂપિયા કોડી છે, પછી 250 રૂપિયાની કોડી છે. જેવી જેવી પતંગ તેવો તેવો ભાવ છે.
અચ્છા, પતંગ બજારમાં ઘરાકી નથી એનું શું કારણ?
આ માવઠા થયા કરે છે, એના કારણસર થોડીક મંદી વધારે લાગે.
શું પછી છેલ્લા દિવસોમાં ઘરાકી વધશે એવી આશા છે?
આશા તો છે સાહેબ, હવે એવું તો.
શું નામ તમારું?
મારું નામ કેતન કુમાર કનુભાઈ માછી.
રાજપીપળા નર્મદા જિલ્લા શહેરમાં મોદી સાહેબની પતંગ પ્લાસ્ટિકમાં બની છે. અવારનવાર મોટી વેરાયટી, નાની વેરાયટી એ બધી બનાવી છે અને પ્લાસ્ટિકની માંગ વધારે છે અને મોદી સાહેબનું ઉપર પોસ્ટર બનાવેલું છે, એના માટે પતંગો મોદી સાહેબની વધારે માંગ છે ને ચાલે છે. દરે રાત વેચાય છે એ પતંગો. મોદી સાહેબની પતંગ વધારે વેચાય છે. ને બીજું કે રાજપીપળામાં થોડીક અમને મંદી છે. 2 દિવસ પછી ઘરાકી 12 ને 13 તારીખની આજની તારીખમાં ઘરાકી સાંજની નીકળે પતંગોની. તો એ આગળ લોકસભાની ચૂંટણી આવે છે, એના કારણે મોદી સાહેબની પતંગોની માંગણી વધારે છે. એ બાબતમાં વધારે પડતી મોદી સાહેબની પતંગો ચાલે છે, નાનીથી મોટી લગીને.